ગુજરાતમાં પડી રહેલી આકરી ગરમીમાં લોકો ઠંડા પીણા સહિત આઈસ્ક્રીમ, બરફગોળાનું સેવન કરી શરીરને ઠંડક પહોંચાડતા હોય છે, ત્યારે પાટણનું એક એવું ગામ છે જ્યાં વીસ વર્ષથી ઠંડા પીણા પર પ્રતિબંધ છે. પાટણના હારીજ તાલુકાના ગોવના ગામે ઠંડા પીણાના સેવનથી થતી નકારાત્મક અસરોને લાદવા માટે નિર્ણય લેવામાં આવ્યો હતો. બે હજાર ચારમાં ગામના આગેવાનોની બેઠકમાં આરોગ્યના સુધારાને લઈને લેવામાં આવેલા નિર્ણયને આજે પણ ગામ લોકો પાળી રહ્યા છે. ગામમાં કોઈ પણ પ્રકારના ઠંડા પીણા વેચાતા નથી, જેથી બીમારીનું પ્રમાણ પણ ઘટ્યું છે.
ગામના વડીલોએ વીસ વર્ષ પહેલાં ઠંડા પીણાઓ અને ગુટખા ઉપર પ્રતિબંધ કર્યો હતો અને ગુટખાને ઠંડા પીણા ઉપર તમામ વસ્તુ વેચાણ થતું નથી વીસ વર્ષથી, કેમ કે નાના બાળકો અને એમને શારીરિક રીતે હાનિ પહોંચે છે, શારીરિક તંદુરસ્તી જળવાતી નથી. તેના કારણે બધાએ એક દુકાનદારોને પાંચસો રૂપિયા દંડની જોગવાઈ કરી હતી. માટે દુકાનદારોએ પણ તમામ ગ્રામજનો સાથે રહી અને આજ દિવસ સુધી સહકાર આપી રહ્યા છે, એટલે દુકાનદારો પણ એક અભિનંદનને પાત્ર છે.
વીસ વર્ષથી ઠંડા પીણા, તમાકુનો વેપાર, કોઈ પણ જે નશીલો પદાર્થ કહેવાય એવો કોઈ પણ પ્રકારનો નશીલો પદાર્થ આ ગામમાં મળતો નથી. આ ગામમાં બાળકોને ઉપયોગી થવા માટે ગ્રામજનો અને જાગૃત નાગરિકો દ્વારા ખૂબ સફળ અભિયાન અહીંયા ઉપાડેલું છે.